દર વર્ષે નવેમ્બરથી માર્ચ સુધી લેસર ફ્લેમિંગો ભારતમાં વેટલેન્ડના સ્થળાંતર કરે છે, જ્યાં પોષક તત્વોથી ભરપૂર શેવાળ અને ખારા પાણીના ઝીંગા તેમજ આકર્ષે છે. ગુજરાતના તેના વિશાળ મીઠાના રણને દરિયાકાંઠાના ઇકોસિસ્ટમને કારણે પક્ષીઓ માટે આ મુખ્ય સ્થાન બન્યું છે. ગુજરાતમાં આવેલું Little Rann of Kutch flamingo માટે એક જાણીતું પ્રજનન સ્થળ છે, પરંતુ અંકલેશ્વરની નજીક તાજેતરની દેખાતી ઘટનાઓ સૂચવે છે કે આ વિસ્તારના વેટલેન્ડ પણ સ્થળાંતરિત પક્ષીઓ માટે મહત્વના રોકાણ સ્થળ બની રહ્યા છે. સ્થાનિક પક્ષીના નિરીક્ષણના જણાવ્યા મુજબ ફ્લેમિંગો અંકલેશ્વર નજીકના દરિયાકાંઠા અને નદી મુખોના નાના ઝુંડમાં જોવા મળ્યા હતા. સ્થાનિક પક્ષી નિરીક્ષક ડોક્ટર ખુશી પટેલ કહે છે કે એક અદ્ભુત નજારો છે. ફ્લેમિંગો લેન્ડસ્કેપ અને ગુલાબી સમુદ્રમાં બદલી નાખે છે, જે આપણને આપણા ઔદ્યોગિક વાતાવરણ વચ્ચે છુપાયેલા ઇકોલોજીકલ ખજાનાની યાદ અપાવે છે. અંકલેશ્વરમાં ફ્લેમિંગોનું જોવા મળ્યું અને ગુજરાત અને નજીકના વિસ્તારોમાં ચાલી રહેલા સંરક્ષણ પ્રયાસો સાથે સંકળાયેલા અંકલેશ્વરમાં વેટલેન્ડ અને મેંગ્રોવ્સનું સંરક્ષણ કરવાનો સમાન પ્રયાસો અને વિસ્તારને ફ્લેમિંગોનું આશ્ચર્ય સ્થાન બનાવી શકે છે. અંકલેશ્વરમાં ફ્લેમિંગોનું દેખાવ અને વિસ્તારના ઇકોલોજીકલ મહત્વ અને પણ ઉજાગર કરે છે અને નર્મદા નદી મુખ અને નજીકના વેટલેન્ડ સેન્ટ્રલ એશિયન ફ્લાયવે અને પર સ્થળાંતર કરતા પક્ષીઓ માટે મહત્વના ખોરાકના મેદાનો પૂરા પાડે છે. ખુશી પટેલ કહે છે કે વેટલેન્ડને ભાવિ પેઢીઓને નજારો જોઈ શકે તો માટે સાચવવા જોઈએ. પક્ષી પ્રેમીઓ માટે ફ્લેમિંગોનું અણધાર્યું જોવા મળ્યું તે કુદરતની લાવણ્યતાને જોવાની દુર્લભ તક આપે છે. ગુજરાત ઔદ્યોગિક વિકાસ અને પર્યાવરણીય સંરક્ષણ વચ્ચે સંતુલન જાળવી રહ્યું હોવાથી અંકલેશ્વરમાં લેસર ફ્લેમિંગો વિકાસ અને જૈવવિવિધતા વચ્ચેના નાજુક સંતુલનની યાદ અપાવે છે.
મારું નામ ખુશી પટેલ છે. હું છેલ્લા 3 વર્ષથી અંકલેશ્વર તથા ભરૂચના આસપાસના વિસ્તારમાં વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરું છું. હમણાં 3 દિવસ પહેલાં જ્યારે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરવા માટે અમે ભરૂચના અંકલેશ્વરના કાંઠા વિસ્તારમાં નીકળ્યા હતા, ત્યારે ફ્લેમિંગો, જે લેસર ફ્લેમિંગો તરીકે ઓળખાય છે, એનું 60 પક્ષીઓનું ગ્રુપ જોવા મળ્યું હતું, જે આટલા 3 વર્ષમાં મારા માટે ફર્સ્ટ ટાઈમ હતું. આપણા ગુજરાતમાં બે ટાઈપના ફ્લેમિંગો જોવા મળે છે. એક છે ગ્રેટર ફ્લેમિંગો અને બીજા છે લેસર ફ્લેમિંગો. ગ્રેટર ફ્લેમિંગો એ આપણા દહેજના કાંઠા વિસ્તારમાં ખૂબ સરળતાથી જોવા મળી જાય છે, પરંતુ લેસર ફ્લેમિંગો એ ખૂબ જ રેર અને ઓછા પ્રમાણમાં જોવા મળે છે, જે હમણાં આપણને આપણા ત્યાં જોવા મળ્યા છે. હું ફોટોગ્રાફીમાં લગભગ છેલ્લા 3 વર્ષથી ઘણી કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કર્યું છે અને એના સર્ટિફિકેટ પણ મને મળ્યા છે.
Bureau report, Janadesh news.